દર્શકો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે હાસ્ય અને કોમેડીથી ભરપૂર ફિલ્મ બિલ્ડર બોય્ઝ પાંચમી જુલાઈના રોજ રિલીઝ થવા માટે તૈયાર છે. આજકાલ ગુજરાતી ફિલ્મોનો દોર ચાલી રહ્યો છે અને અને અનેક ફિલ્મો ઘણી સફળ પણ થઈ રહી છે. તેમાં અન્ય એક ફિલ્મનો સમાવેશ થવા જઈ રહ્યો છે, જેનું ટ્રેલર તાજેતરમાં જ લોન્ચ કરવામાં આવ્યું હતું. કોમેડી ફિલ્મો હંમેશાથી દર્શકોને આકર્ષે છે. ફેમિલી સાથે બેસીને આનંદ માણી શકાય તેવી સરસ મજાની આ ફિલ્મ ચાણક્ય પટેલ દ્વારા લિખિત અને ડિરેક્ટ કરવામાં આવેલી આ ફિલ્મ વ્હાઇટ એલિફન્ટ ફિલ્મ્સ અને નાઇન મ્યુઝિક ક્રિએશન્સના બેનર હેઠળ પ્રોડ્યુસર સેતુ કુશાલ પટેલ અને નેહા રાજોરા દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવી છે. ફિલ્મની સ્ટારકાસ્ટની વાત કરીએ તો રોનક કામદાર અને શિવમ પારેખની મજેદાર જોડી લીડ રોલમાં જોવા મળશે અને તેમની સાથે સુંદર અભિનેત્રી ઈશા કંસારા પણ ચાર ચાંદ ઉમેરશે. ફિલ્મના પ્રમોશન અર્થે અભિનેતા શિવમ પારેખ તથા અભિનેત્રી ઈશા કંસારા વડોદરાની મુલાકાતે આવ્યા હતા અને વડોદરામાં ઘણા સ્થળો અને કોલેજોની તેમણે મુલાકાત લીધી હતી.
નમસ્કાર, હું છું ઈશા કંસારા અને આજે આવ્યા છે અમે બરોડા ખાતે અમારા અમારી નવી પિક્ચર લઈને, બિલ્ડર બોય્ઝ, જે રિલીઝ થઈ રહી છે પાંચમી જુલાઈએ. અને એક બહુ સરસ લાઇટ હાર્ટેડ સોશિયલ કોમેડી કહી શકો, કારણ કે એમાં હવે રિકન્સ્ટ્રક્શન અને આજે જે રીડેવલપમેન્ટનો આખો એક કિસ્સો ચાલુ થયો છે, જે ઇન્ડિયા ખાતે એકચ્યુઅલી <laughs> બહુ ફેમસ થઈ ગયો છે, તો એની ઉપરની વાર્તા છે કે કઈ રીતે કેટલા પ્રોબ્લેમ્સ થતા હોય છે સોસાયટીના લોકોને અને બિલ્ડર્સને પણ, કે જ્યારે એ લોકો કોઈ નવો પ્રોજેક્ટ લેતા હોય છે રીડેવલપમેન્ટ માટે, કાં તો એ લોકોનું સપનું હોય છે. અને વાર્તા ટૂંકમાં, બિલ્ડર બોય્ઝ બે છોકરાઓ છે જે લોકોને પોતાનું એક સપનું પૂરું કરવું છે, બિલ્ડર બનવાનું, અને એ લોકો આ રીડેવલપમેન્ટનો ઉપાડો લે છે. અને મારા કેરેક્ટરનું નામ છે દિવ્યા, જે બહુ શાય છોકરી છે અને મમ્મી પપ્પાની એકદમ લાડકવાઈ, એમનું કહ્યું, એમણે જે કહ્યું એ જ કરવાનું, એમના સિવાય બીજું કંઈ નહીં વિચારવાનું. જીવનમાં એના એક્સપિરિયન્સીસ બહુ ઓછા છે, એટલે એને ખબર નથી હોતી કે ક્યારેક શું સાચું ને શું ખોટું. અને સરસ મજાનું કેરેક્ટર છે. ને આ રીડેવલપમેન્ટની વાર્તામાં જ્યારે દિવ્યા એન્ટર થાય છે ત્યારે એની જ સોસાયટી હોય છે ને એમાંનું એનું એક ઘર હોય છે, જેમાં એનું સપનું હોય છે કે મારે જ્યારે નવું ઘર બને રીડેવલપમેન્ટ પછી ત્યારે એ ઘર કેવું હોવું જોઈએ. અને પછી બસ આ બિલ્ડર બોય્ઝ એ મહેનતે લાગી જતા હોય છે કે કઈ રીતે એ લોકો કોશિશ કરે કે બધાના સપના સાકાર થાય.
છે. અમે અમારી ફિલ્મ બિલ્ડર બોયઝના પ્રમોશન માટે અહીંયા વડોદરામાં આવ્યા છીએ. આ ફિલ્મ લખી અને ડિરેક્ટ કરી છે ચાણક્ય પટેલે. આ ફિલ્મ પાંચમી જુલાઈએ રિલીઝ થવાની છે. આ ફિલ્મની વાર્તા બે બિલ્ડર્સ છે જે એક બિલ્ડિંગ બનાવવા માંગે છે, બિલ્ડર બનવા માંગે છે, એમનું સપનું હોય છે અને એના માટે એક રીડેવલપમેન્ટની સ્કીમ એમના હાથમાં આવે છે ફોર સમ રીઝન, અને હવે જોવાનું છે કે એ સપનું એમનું આનાથી પૂરું થાય છે કે નહીં. પણ આજે દુનિયાની અંદર એ ઘૂસે છે એ રીડેવલપમેન્ટ માટે અને એની આગળ પાછળ જે બધી મજા અને એ થાય છે એ ખાસ આ પિક્ચરમાં તમને જોવા મળશે.
અને શૂટિંગ કયા કયા જગ્યાએ થયું?
આનું શૂટિંગ અમદાવાદમાં થયું છે, ખાલી ને ખાલી અમદાવાદમાં થયું છે. પચીસ દિવસ આનું શૂટ ચાલ્યું હતું.